મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલા નજર કરીશું તેની ઉપર. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ત્રણ દિવસની અંદર બીજી વખત ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. વર્ષ બે હજાર અઢારમાં અમદાવાદના નિકોલ વિસ્તારમાં પાસના આંદોલન સમયે હાર્દિક પટેલ સહિતના પાસ આગેવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. એ કેસની કોર્ટ મુદતમાં હાર્દિક પટેલ વારંવાર ગેરહાજર રહેતા કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. જોકે દસ સપ્ટેમ્બરે ધરપકડ વોરંટ જાહેર કર્યા બાદ પણ હાર્દિક પટેલ કોર્ટ સમક્ષ હાજર ન રહેતા તેમની સામે ફરીથી આજે ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મૌલિક, હાર્દિક પટેલની સામે વધુ એક વખત ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ત્રણ દિવસની અંદર બે વોરંટ ઇસ્યુ થયા છે.
બિલકુલ તોરલ, બીજેપી એમએલએ છે હાર્દિક પટેલ, તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. જે નિકોલ ખાતે જે કેસ નોંધાયો હતો તેને લઈને અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ સિત્તેર હેઠળ વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. સૌથી પહેલું વોરંટ છે તે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ધરપકડ વોરંટ છે તે આ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ આ દસ સપ્ટેમ્બરની સુનાવણી દરમિયાન પણ હાર્દિક પટેલ કોર્ટમાં હાજર ન રહેતા અગિયારમી સપ્ટેમ્બરે બીજું ધરપકડ વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું હતું. બે હજાર અઢારમાં જે નિકોલમાં મંજૂરી વિના પ્રતિક ઉપવાસ પર બેસવા બદલ જે ફરિયાદ નોંધાઈ હતી તેને લઈને આ બંને વોરંટ છે તે હાર્દિક પટેલ સામે ઇસ્યુ કરવામાં આવ્યા છે. જી.
ધન્યવાદ મૌલિક તમામ જાણકારી માટે.